કેમ આવ્યો અખો કે બદલ નઈ પરંપરા કે પ્રથા અખો જાહુદી વાતે મરદાવની કથા જા લગી પરંપરા ને પ્રથા જા લગી કોક ના હાહે જીવશે તા લગી કોઈ દિવસ આપડા ભીતર માં પરિવર્તન નઈ આવે કોક ના નાખેલ હા ને અને કોક ના નાખેલ હા કોણ કાડે સદગુરુ જ્યાં વેદ થકે જ્યાં વાણી થકે

આર્ય લોકો લઈને આવ્યા બધુંય ભરમાને વિષ્ણુ ને મહેશ્વર ને વેદ ને સહશાસ્ત્ર ને આ કોણ લાવ્યા આર્યો જ્યારે આ દેશમાં મંદિર નહોતા જ્યારે આ દેશમાં મસ્જિદ નહોતી જ્યારે આ દેશમાં બ્રહ્મા વિષ્ણુ મૈસર નહોતા પંડિતો નહોતા તે દિ આ દેશને ચોનેજી ચીડિયા કહેતા હતા ચોનાની ચીડિયા હોનાની તકલી અને આવી અને આપણો મૂળ ધર્મ ભૂલાયો મૂળ ધર્મ કયો સ્વ જીવવાની શરૂઆત નાખ્યું કબીર કે હું આખી દુનિયા ફેર્યો બધા મંદિરે ઉથમો પીડ્યો પણ બેઠો ઈ બોલ્યો નહીં કોઈ ઉભે કીધું નહીં કે આવ્યો हूं तो ई हलवियो नहीं कबीर हूं कोने लागू पाए एक दोही होवर नी होय ने झोपड़ी मा न्या जई नु भरत के बेटा पानी पीऊ से तेरे तेरे वो थियो से तो दोही जटले इना नहीं मत नसी बैठो ई बोलो नहीं उभे की तू नहीं आओ सोया सो जागे नहीं कबीर मैं किसी को लागू पाए कबीर कैसे

મારી જિંદગીના ત્રેપણ વરહ બગડ્યા તિલક કરતા ત્રે ગયા પૂજા કરવામાં અરીસામાં જોઈને ખૂબ ખૂબ મેકઅપ કરે અરે ભક્તિ કરવામાં વેરા હોય વેરા મંદિરે દર્શન કરવા જાવું હોય તો અગાઉ વણગાર એક કલા આ કોઈ ભક્તિ દર્શન દર્શન કરવા જાવું કે દર્શન દેવા જાવું છે ક્યાંથી ભગવાન રાજી થાય

રણુજામાંથી રામો પીર વ્યાગ્યા હવે કે ના લેવા નામ ગોકુળ માંથી કૃષ્ણ વયા ગયા જેને આપણે ભગવાન કહીએ અયોધ્યા માંથી વયા ગયા રામ જેને આપણે ભગવાન કહીએ રણુજા માંથી વ્યા વ્યાગ્યા જેને ભગવાન કહીએ તો શું હવે ભગવાન મરી ગયો ભગવાન હવે નથી અને હોય તો ક્યાં છે કોણ સદગુરુ વિના કોઈ દી આમ જ નહીં પડે સદ્ગુરુ વિના પશુ જેવું જીવન જીવી અને મરી જવા ના આપણે સત્યથી સત્ય મેવ જયતે ભગવાન જાજા હોય સત્ય જાજા નો હોય રામ ભગવાન કૃષ્ણ ભગવાન રામોપીર ભગવાન શામીનારાયણ ભગવાન નારદ ભગવાન ફરસુરામ ભગવાન વિષ્ણુ ભગવાન ટ્રેક્ટર વરો એટલે ભગવાન થાય પરમાત્મા જાજા નો હોય પરમાત્મા એક જ છે સત્ય ઈજ પરમાત્મા સતના કોઈ દી વાળા ન હોય સતનું કોઈ દી મંદિર ન હોય આપણા ગઈડા દે આ કાઈ નો તો થી કે ને માનતા હતા હાઉ પ્રથમ દાતણ પાણી કરીને સૂર્યને નમસ્કાર કરતા આ સૂર્ય રામનો બનાવેલ નથી સૂર્ય કૃષ્ણનો બનાવેલ નથી સૂર્ય સ્વામિનારાયણનો બનાવેલ નથી ગમે એટલા ભગવાન થયા હોય દુનિયામાં કોઈ ભગવાનનો બનાવેલ સૂર્ય નથી અને બધાંયને બધાય ભગવાન ઉપર ઈ તપતો તો સૂર્યને શું કરવા આપણા ગઢા માનતા હતા સૂર્ય આપણને આપે છે સૂર્ય આપણને શું આપે છે એક તો દરરોજ અજવાળા આપે છે રાત બગાડે અંધારું બગાડે ને અજવાળું આપે પેલુંવી બીજું શું આપે કૂણો કૂણો તડકો ઝીલો તો આપણા શરીરમાં વિટામિન ડી એ આપણને આપે બીજું સૂર્ય શું આપે તે સૂર્યથી કૂકર ચાલે છે સૂર્યથી હું આફ્રિકામાં જાઉં છું ઘીરે ઘીરે બધે સોલાર છે પાણી ગરમ કરવાના આખા આફ્રિકામાં સૂર્યની કિરણોથી પાણી ગરમ થાય ગમે તહીં તમારે નાવું હોય પાણી ગરમ થાય છે સૂર્યથી સૂર્યથી અત્યારે ઝટકા મિશિન ઝટકા ખેતર ની રક્ષણ કરે છે ઝટકા મિશિન થી સૂર્યના પ્રતાપ થી હવે સૂર્યના પ્રતાપ થી યંત્રો ચાલવા મીડ્યા છે સૂર્યના પ્રતાપ થી હવારે થી હાજ સુધી કિરણો ઝીલે સૂર્યની અને રાતે ધોળા દી જેવી બજારું થઈ જાય સૂર્ય સૂર્ય આપે આપણે આપે છે આપણે સૂર્ય ને કઈ આપવું પડે છે કાઈ બિલ દેવું પડે છે આનું નામ પરમાર આપણા વડવા સૂર્ય ને માનતા હતા પછી આપણા ગઢા પવન ને માનતા હતા પવન શું આપે છે આપણને પેલા તો પવન આપણે જીવાડે છે પવન નીકળી જાય તો આ શરીરને મસાણ ભેગું કરવું પડે કોળી આવે કોળી જાવે આવે એ કોળી સર્વના ઘટમાં સમાવે જે કરે કોઈ આ કોળીની આજ થાય એનો હમરાપ્રમાં વાસ આ કોળીએ છે રાજ આ કોળીએ છે પાટ આ કોળીથી ઓયદ્રા ધરુણ પહેલાં જ સુગ્રા થઈને કોળી લે સરગે જાય નગણા થઈને કોળી લે તો નરકે જાય આ ચેતન ઘોડા ચેતન પલાણ ઉપર બેઠા અલગ દિવાન આ પુસ્તક મુખ પુરાણ દેજો સંતો આ કોળીના પરમાન જે જાણે આ કોળીનો ભેદ આપે દેવ આપે નિરીજન પવન આપણને આપે છે પવન આપણને આપે છે એક તો આપણને જીવાડે પવન બીજું શું કરે છે આખા વિશ્વની બસું આખા વિશ્વના ખટારા આખા વિશ્વના ટ્રેકરો આખા વિશ્વની ફોર વ્હીલું આખા વિશ્વની મોટરસાયકલું આ બધાના ટાયરમાં હવા એક જ જગ્યાએથી આવે કે નોક નોકી જગ્યાએથી એક જ જગ્યાએથી બધાના ટાયરમાં હવા આપે છે હવારથી હાજ સુધીમાં કેટલાય ડ્રાઇવરને રોજી રોટી મળે છે કંડક્ટરને રોજી રોટી મળે છે કરોડો હજારો માણસોનું પરિવહન થાય છે ખેતરમાં ટ્રેક્ટર ખેતી ખેડે છે ટ્રેક્ટર પવન આપણને આપે છે હા ને પવન એવો છે અંદર ગયા પછી પવનને ખબરય નથી કે ટ્યુબ ડંડલોપ નું છે કે ગુડિયર નું પવનને ખબરય નથી ટ્યુબ નવું છે કે જૂનું પવનને ખબરય નથી ટ્યુબમાં કેટલી થિગડ્યું છે પવનને ખબરય નથી કેટલા રોદા લીધા ટ્યુબ

એમ બીમારી આપણને નાની બીમારી થાય પંચર એક્સિડન્ટ થાય ને હાટે કેટ આવે એ ફટાક્યો હવે પંચર પડ્યું કે ફટાક્યો થયો એ હવા નીકળીને ગઈ ક્યાં તપાસ કરો ગધેડામાં ગઈ બકરાને મીંદડામાં કુધરામાં ગઈ ઊંટ ને હાંડિયા ભેંસ ગઈ ક્યાં ગઈ હવા નિરાત બાપુ કે છે જહા છે ઉપના વહા સમાયા સુન રૂપ નિર્વાની નિરાત ના મખર પદ વામે સુરત સમાને સદગુરુ ઈ સમજાવે છે હું આમાં કાયામાં બોલે આ કાયામાં આવ્યો છે અને કાયા છોડીના બોલે ક્યાં જાય છે સદગુરુ એ સમજાવે છે કાન ફૂકા ગુરુ શું સમજાવે છે ફલાણે મંદિરે જવું સોચું રેવી પૂનમું રેવી હેઠી પથારી કરવી મોવાળા વધારવા દિયા પછી ખાવું પીવું નહીં એને બીજું આવડે હું એટલે ચોથા ગુરુ એ વિદ્યા પડાય જીનસે જગત વ્યવહાર ચલાય પાંચમા ગુરુએ માળા તિલક દીના આખું જગત પાંચમાં ગુરુમાં હલવાણો છે હજી ગુરુ બે બાકી બે ગુરુ હજી કરે તઈ આનો પાર આવે સંતોની વાત તઈ સમજાય પાંચમાં ગુરુથી ઓલા ગરુએ શું કીધું બાપ બદલાવાય નહીં મોટી બીક મેલ દીધી બાપ નો બદલાવાય એટલે બધાય માની લીધું કે બાપ નો બદલાવાય મૂર્ખો હતો જીવન હતર ગુરુ કર્યા ગુરુ દત્તાત્રીએ ચોવીસ ગુરુ કર્યા અભિલા સાગરે બેતાલી ગુરુ કર્યા સંતોના ઇતિહાસ વાંચો સત્ય જ્યાં લગી પ્રાપ્ત ન થાય ત્યાં લગી તમને ગુરુ મળ્યો જ નથી ત્યાં લગી ગોથા જ ખાતા અમારી બાજુમાં મેંદરેડા ગામ છે તાલુકાનું મથક ગરીબ માણસો એક મકાનમાં ભાડે રહે વર્ષોથી ભાડે રે મકાન માલિકે કીધું ભાઈ હવે ભાડું ડબલ થાય હવે મને પોહાતું નથી અઠાણ સુધી તમને કીધું નથી ડબલ ભાડું થાય નગર મકાન ખાલી કરો કે ભાઈ સાહેબ માંડ માંડ અમારું પૂરું થાય છે ડબલ ભાડું અમે ક્યાંથી તો ખાલી કરો કે તો બાબુ ખાલી કરી દે ખાલી કરીને આગલી ગલીમાં જૂનું અવાવરું મકાન પડ્યું હતું એ સાફ સુફ કરવા મીડિયા નહીં રાખ્યું પચીસ વર્ષના છોકરાને હરફ કહી દો એમાંથી છોકરો મરી ગયો હવે હગા વાલા ને બાયું ખબર પડી કે છોકરો મરી ગયો આપણા હગાનો એને ખબર નહીં કે મકાન બદલાવી નાખ્યું જય ગુરુ મહારાજ બેઠા જય ગુરુ મહારાજ બેઠા જય ગુરુ મહારાજ હવે મકાન ખાલી કર્યું સહાદ પાવી આવ્યા અમને રેવા દો તમે કહેવો એ ભાડું દેવું પાવી હવે ભાડે રાખી લીધું આ ખરેખર જે બાયું ગયું એને ઓલા જૂના જૂના મકાન ની ખબર આ બદલી ગયું ન્યા હરફ કર્યો એ બિચાર્યું ને ખબર નહીં એ તો કૂટતી કૂટતી જે પાવી હવે રાખી લીધું ન્યા ગયું જેવી ડેલી માં કુટતી કુટી તું તો આમાં પાવ્યા રીંગણા બટાકા વાટતા હતા બપોર એને બધું નાખીને ઘૂમતા તાણી અને એ જઈમાં આમાં એક બાજુ આ બાયુ એક બાજુ પાવ્યા જા ધડુ હલો લીધો હાય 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 કોઈ કોઈને વારે બાયુ ન થયું કે આદમી કા કોઈ વારે નહીં અબડા હવરું જોયું ઘૂમટામાંથી જોયું

લે અમે માતાજીના બગતું થઈ અરે અમને મરવી નાખ્યું ફૂટાવી ફૂટાવી તો કે તમે અમને તો અમારો મરી ગયો તો એટલે કૂટ્યું તમને શું વાંધો લે અમારે બીજો કઈ અવાજ છે કે તો કે અમારો મરી ગયો એ કે એ તો જવું ઓલી આગલી ગલીમાં એ ન્યા હું પડ્યું છાના મને બીજો વહેસાય છાના મને દે બિચાર્યું ન્યા કૂટતું કૂટતું ગયું ન્યા તો હાસું કૂટવાનું આવ્યું છોકરાની માન કાકી ફયું મામી લાલ લીધો કૂટે કૂટી બે ત્રણ તો ન્યા પડી ગયો ઘેરે આવ્યું ને બે ત્રણ જણીઓને હોસ્પિટલમાં દાખલ કરવી પડ્યું અને બે ત્રણ જણીઓને દસ દસ પંદર પંદર ત્રોપા પાયા આમાં કૂળ નીકળે હા લઈ દો તો ગામની બાયુ કે કઈ આટલું બધું કૂટાય કે તમને એક દી કૂટ્યું તો તમને ફૂલ નીકળે તો એ છોકરાને માનું તો કે મેં ન્યા ક્યાં કૂટ્યું સાહેબ કે તઈ એ પાવિયા હતા ન્યા કૂટ્યું છે અરે બાપા અરે આપણે એવા હમા તો નથી કૂટ્યા ને તો કૂટવાનો વારો માથે રહી જાય પાછો मटे कान फूके सो हद का गुरु दो हद का गुरु और जब मिले दो हद का गुरु पमाड़े निज आत्मा नी ठोर सदगुरु से ही मन नो गुरु धर्म गुरु से ही शरीर नो गुरु ऊपर की अच्छी बनी भीतर की तो राम जी जाने सदगुरु मेरे गारूड़ी मुझ पर की थी मैर એવો મોરો પાયો મર્મનો ગુરુ ઉતરી ગયા સર્વે જોયા સદગુરુ કરવાથી ગઈઠા હોય તો જુવાન નો થવાય સદગુરુ કરવાથી ચામડી નો વાન કાળો હોય તો ધોળો ન થાય સદગુરુ કરવાથી ગરીબ હોય તો કરોડોપતિ નો થવાય તો સદગુરુ કરવાથી ફાયદો હું સદગુરુ મન અને બુદ્ધિ નું પરિવર્તન કરી દે છે

હું ક્રિશ્ચિયન નાગર બ્રાહ્મણ વાણિયો લુવાણો કોળી કણબી ગઈ હુતાર ગાંચી મોચી આટલા માથામાં એ ઘરી ગયું છે હું પરમાર હું ચાવડો હું રાઠોડ હું મકવાણો હું વાઘેલો હું સોલંકી આ માથામાં બધો કચરો ઘરી ગયો છે વાર કવાર સુકન અપસુકન મુરત સોઘડિયા ગ્રહ ફનોતી ના આ બધું આમાં ઘરી ગયું છે ભગવાન ને રહેવાની જગ્યા નથી આમાં અડહટ વિરુદ્ધ ફરિયાદ ને તો આમાં જઈ ઘરી ગયું છે નીકળાય એમ નથી એટલા માટે એક જ ઉપાય છે હું ધડ માથે શીશ જને નો હોય પાન ભાઈ એવો ફેલ છે ખાંડા ને ધાર બીજો કોઈ રસ્તો નથી ગંગા સતી કે ધડ માથે શીશ જને નો હોય પાન એવો આ ખેલ છે ખાંડાની ધાર તમે જો તમારું શીશ ઉતારો જો માથું આપ્યા પછી બધો નાખેલો કચરો એના ભેગો નીકળી જાય પછી ગુરુને તન મન ધન અર્પણ કરવા પડે છે મસ્તક અર્પણ કર્યું એના ભેગા નાચ જાત મુહૂર્ત સોગડિયા ગ્રહ પનોતી બધું એના ભેગું ગયું પણ તન મન ધન અર્પણ કરવા પડે છે ગરુને તન અર્પણ કર્યું એક અમૂલક કિંમત મફત મળે નહીં કરી દેજો આગે પછી એક તારો હરસ આ વાણી પાર બોલે તન અર્પણ કર્યા ભેગા પાંચ તત્વ પચીસ પ્રકૃતિ ત્રણ ગુણ ઈ તન ભેગા ગયા હે જીવાણ પાંચ તત્વ ત્રણ ગુણ પચવીસ ને મેલજો વિચારે અર્પણ કર્યું એના પાંચ તત્વ ત્રણ ગુણ પછી પ્રકૃતિ ઇંગલા પિંગલા કુંડલીની બાવન બજારું સોરાહી સૌટા હું ઇસ્ત્રી છું હું પુરુષ છું હું જુવાન સૌ બુઢો સૌ બધું તન ભેગું ગયો રૂપ રંગ લોય માસ હાડકા પછી મન અર્પણ કર્યું મન ભેગા હરખ શોખ ગભરામણ વિચારોના હુમલા આશા તૃષ્ણા મમતા મનની બધી માંગણીઓ એ બધી મન ભેગી ગઈ પછી હું કરોડોપતિ છું હું લખોપતિ છું હું વિઘાન વાળીઓ વાળો છું હું બિલ્ડિંગ ને બંગલા વાળો છું હું સોના ચાંદી વાળો છું હું સત્તા ને ડિગ્રી વાળો છું આ બધું ધન ભેગું ગયું ગુરુ વચન અધિકારી મેલી દેજો અંતર નું માન સદગુરુ ચરણે શીશ નમાવી અને પછી કરી દો તન મન ધન કુરબાન આ ભક્તિ નો મહિમાન એના ભેગા જગતના તમામ આવરણ તન મન મસ્તક ભેગા પછી પોતાનું શરીર મનમાં એનો માને